તો નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ four k ગુજરાતીને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો.
બાર અઢાર એપ્રિલ દરમિયાન માવઠું પડશે મિત્રો. એટલે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સાત એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહી શકે છે મિત્રો. એટલે કે નવ એપ્રિલ પછી તાપમાનમાં વધારો જોવા મળશે અને ઉપરાંત બારથી અઢાર એપ્રિલ દરમિયાન માવઠું થવાની શક્યતા પણ છે અને પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડે તેવી શક્યતા છે અને રાજ્ય અન્ય કેટલા સ્થળો છૂટાછવાયો વરસાદ પડી શકે છે તેમજ આ અંબાલાલે જણાવ્યું છે. ધોરણ દસનું પરિણામ જાહેર, એટલે કે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર, જાણો ક્યારે આવશે ધોરણ દસનું પરિણામ. એટલે કે ધોરણ દસનું પરિણામ આ વખતે એક મહિનો વહેલી જાહેર થઈ તેવી શક્યતા છે અને પેપર ચકાસણી કામગીરી એંસી ટકા પૂર્ણ થઈ ગઈ છે અને પચીસથી ત્રીસ એપ્રિલ વચ્ચે પરિણામ થઈ શકે છે જાહેર મિત્રો. શૌચાલય બનાવવા માટે બાર હજારની સહાય મિત્રો. એટલે કે ભારત સ્વચ્છતા બનાવવા માટે ભારત દ્વારા શૌચાલય સાધના શરૂ કરવામાં આવી હતી અને પચીસ શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજી ગ્રામની અને શહેરો બંને વિસ્તારોનો શરૂ થઈ ગઈ છે. તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમે અન્ય માહિતી આ યોજના લેખક ઉપલબ્ધ છે અને આ યોજના હેઠળ બે હજાર ચોવીસની દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે બે હજાર ચોવીસ લંબાવી દેવામાં આવ્યું છે અને હવે સરકાર સ્વચ્છ ભારત પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. પશુકો પાલકો માટે સારા સમાચાર મિત્રો. એટલે કે અમૂલ ડેરી ચેરમેન વિપુલ પટેલ ખેડામાં કાર્યક્રમ દરમિયાન જાહેર કરી છે કે આ વખત પશુપાલકોને પાંચસો પચીસ કરોડ રૂપિયાની બોનસ ચૂકવવામાં આવશે અને જેને લઈને પશુપાલકોની ખુશી વ્યાપી ગઈ છે અને આ ડેરીમાં અઢાર હજાર દૂધની મંડળીઓ સાથે છત્રીસ લાખ વધુ ખેડૂતોને સંકળાયેલા છે. તેમને માધ્યમ રોજના ત્રણ પોઈન્ટ પાંચ કરોડ લીટર દૂધ એકત્રિત કરવામાં આવ્યું છે અને તેમજ રોજના એકસો પચાસ crore payment direct benefit transfer system કરવામાં આવી છે. સોનાના ચાંદીના ભાવમાં વધારો, એટલે કે સમાચાર જોતા હશો અથવા તો કોઈ પાસે વાત પણ સાંભળી હશે કે આજના સોનાના ચાંદીના ભાવ અતત વધારો એવા જો તમને આજે ફ્રી છો અને વિચારી રહ્યા હોય કે સોનું અથવા ચાંદી ખરીદીને લવ અથવા તો તમારા ઘરમાં લગ્ન પ્રસંગ આવી રહ્યો હોય તો સોનું લેવું પડશે અને આ યોજના તમામ અઠવાડિયા એટલે કે એકથી લઈને છ એપ્રિલ સુધીમાં ભાવનો કેટલો વધારો થયો છે તો આજે અમે તમને આ માહિતી જણાવીશું. તો આવો જાણીએ વિગત. બાવીસ કેરેટ સોનાના પોસઠ હજાર ચારસો પ્રતિ દસ ગ્રામની સપાટી, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો ચાળીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામની સપાટી છે. અને આમને જણાવી દઈએ કે છેલ્લી એક અઠવાડિયાથી અંદર ચોવીસ કેરેટ સોનાનો ભાવ અઢાર અઢાર હજાર રૂપિયા ઉપરનો વધારો થયો છે. ખેડૂતોને વગર વ્યાજે લોન મિત્રો, એટલે કે પંજાબ નેશનલ બેંક ખેડૂત માટે ખાસ સ્કીમ લઈ આવી હોવાથી ખેડૂતને પચાસ હજાર રૂપિયાની સહાય લોન આપવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય તમારી અગત્ય જરૂરિયાત પૂરી કરવા માટે કરી શકો છો ને તેમજ આ લોન લેવા માટે લોકોને કોઈ પણ જાતનું વસ્તુ ગીરવી મૂકવાની જરૂર નથી મિત્રો. જ્યારે આ લોન ચૂકવવા માટે પાંચ વર્ષનો સમય આપવામાં આવશે ને જ્યારે આ લોન કોઈ પણ પ્રકારનું વ્યાજ ચૂકવવા હોતું નથી, જેથી જે ખેડૂતને વગર વ્યાજે પચાસ હજારની લોન લેવા માંગતા હોય તે ખેડૂત પંજાબ નેશનલ બેંકમાંથી અરજી કરી શકો. પાક ધિરાણ લોન નિર્ણય, એટલે કે ગુજરાતમાં દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન લઈને આવે છે મહત્વના સમાચાર મિત્રો. એટલે કે ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માંગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે અને ખેડૂતને બેંકની લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફી લઈને સમાચાર આપવામાં આવે છે તો પણ ખેડૂતોને દેવા માફ, પાક ધિરાણ રાહત આપવામાં આવતી નથી. ને હવે તે મિત્રો બે હજાર ચોવીસ વિધાનસભા ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો બે હજાર ચોવીસની વિધાનસભા ચૂંટણી પહેલા ખેડૂતને દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતે પાક ધિરાણ પર લોન લીધેલી છે તેમને મિત્રો રાહત આપવામાં.